આજે અમે જે અમારી ચોમાસામાં જો અમારા ખેતરમાં આ મશરૂમ છે, મશરૂમ વિશે તમે જાણ્યું હોય છે. છે ને બાકી જો સરસ એક ફ્લાવર પણ એકદમ મસ્ત આવી ગયું છે. ઉપર વેરાયટીસ છે અને ભીંડો તો હોય જ છે આપણે ચોમાસામાં. તો કે ટમેટા પણ લાગી ગયા છે, ટમેટા ખૂબ સરસ છે. આ રીંગણ પણ ખૂબ સરસ વેરાયટી છે, રીંગણ પણ લાગી ગયું છે. આ બધું નેચરલી છે, આમાં કોઈ સાઈડનું પેસ્ટિસાઇડનો સ્પ્રે કરેલ નથી. ચોમાસામાં આ બધું ખેતરે એમ એમ જ ઉગે છે, જે ખાવા લાયક હોય છે. આવા જ ખેતી વિશે અમારી જે નાની નાની ટચુકડી જે વસ્તુઓ થાય છે ખેતરમાં, એવું જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહ્યો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અમે રોજે રોજ એવું તમને કંઈક બતાવશું દેશી ખેતીનું.